નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
પાટણને મળશે હેરિટેજ રેલવે સ્ટેશન. વર્ષો જૂના પાટણ રેલવે સ્ટેશનની જૂની ઇમારતો તોડી પાડવાનું કામ શરૂ. પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓની આખરી ઓપ. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉજવણી. ટ્રેન લંબાવવાની જાહેરાતનું સુરસુરિયું. અમદાવાદથી ઉપડતી છ ટ્રેન રાજકોટ સુધી લંબાવવા પીએમને રજૂઆત. ચાર મહિના પહેલા દર્શના જરદોશે જાહેરાત કરી હતી. ગુજરાતના શિક્ષકો માટે સૌથી મોટા સમાચાર, નહીં રહે આર્થિક બોજો, પરિવારને મળશે મોટી રાહત. ગુજકેટની પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ લંબાવાઈ, શિક્ષણ બોર્ડની મહત્વપૂર્ણ જાહેરાત.
સમાચારોની શરૂઆત કરીએ. હાલ રામ મંદિરમાં દર્શનના નામે ખોટી લિંક ફરતી થઈ હોવાનો ઘટસ્ફોટ થયો છે. અયોધ્યામાં રામ મંદિર નિર્માણ થવાની સાથે બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે કેટલાક લોભાલુ તત્વો દ્વારા ભગવાન રામના નામે સોશિયલ મીડિયા પર લિંક મોકલી અયોધ્યા રામ મંદિરમાં વીઆઈપી દર્શન કરાવવાના નામે રૂપિયા પડાવવામાં આવી રહ્યા છે. એ જ રીતે ઓનલાઈન વસ્તુઓનું વેચાણ કરતી કંપની એમેઝોન પર કેટલાક લોકો દ્વારા અયોધ્યા રામ મંદિરના પ્રસાદનું વેચાણ કરવામાં આવતું હોવાનું ધ્યાને આવ્યું છે. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત પાટણના વર્ષો જૂના રેલવે સ્ટેશનની જગ્યાએ નવું આધુનિક સુવિધાયુક્ત હેરિટેજ રેલવે સ્ટેશન બનાવવા રેલવે વિભાગ દ્વારા ચોત્રીસ કરોડનો ખર્ચ મંજૂર કરવામાં આવ્યા બાદ છેલ્લા કેટલાક દિવસોથી રેલવે સ્ટેશનની જગ્યાએ માપણી ચાલી રહી હતી, ત્યારે વર્ષો જૂના રેલવે સ્ટેશનને તોડી પાડવાનું કામ હાથ ધરાયું છે. હાલમાં વૈકલ્પિક ધોરણે ટિકિટ બારી બનાવવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો રાજકોટના રેલવે સ્ટેશન પરથી અનેક ટ્રેનો દોડે છે અને તાજેતરમાં ઇલેક્ટ્રિક ટ્રેન પણ બનાવવામાં આવ્યો છે, પરંતુ ગત સપ્ટેમ્બર મહિનામાં રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશ દ્વારા અમદાવાદથી ઉપડતી અને આવતી કુલ છ જેટલી ટ્રેનને રાજકોટ સુધી લંબાવવાની જાહેરાત કરવામાં આવી હતી. જો કે આ જાહેરાતને ચાર મહિના જેટલો સમય વીતી જવા છતાં ટ્રેનોને લંબાવવામાં આવી નથી, જેને લઈને ડિવિઝનલ રેલવે યુઝર્સ કન્સલ્ટેટિવ કમિટીના સભ્ય દ્વારા વડાપ્રધાનને રજૂઆત કરાઈ છે.
ચાલુ વર્ષે સિઝનની ઠંડીની તોફાની બેટિંગ છેલ્લા ત્રણ દિવસથી જોવા મળી રહી છે, જેને પરિણામે નગરનું લઘુત્તમ તાપમાન સિંગલ ડિજિટમાં નોંધાતા નગરવાસીઓ ઠૂંઠવાયા હતા. ગત રવિવારે નગરનું લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ ઝીરો ડિગ્રી, સોમવારે આઠ પોઈન્ટ ચાર ડિગ્રી અને મંગળવારે લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. જો કે છેલ્લા સાત વર્ષમાં નોંધાયેલા લઘુત્તમ તાપમાનમાં જાન્યુઆરી માસમાં ઠંડીનું જોર વધારે રહેવા પામ્યું છે, જ્યારે તેની સામે ડિસેમ્બરમાં ઠંડીનું જોર નોર્મલ રહેવા પામ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો અમરેલીમાં ઘઉં ચણાનું મબલખ વાવેતર નોંધાયું છે, ત્યારે હવે અમરેલીના માર્કેટિંગ યાર્ડમાં થોડા દિવસો પહેલા નવા ચણાની આવક થઈ હતી, ત્યારે આજે યાર્ડમાં એક જ દિવસમાં ચણાની સડસઠ ક્વિન્ટલ આવક નોંધાઈ હતી, તો તેનો ભાવ પ્રતિ મણનો રૂપિયા નવસોથી એક હજાર એકસો બાવન સુધી રહ્યો હતો. તો સરેરાશ ખેડૂતોને પ્રતિ મણનો રૂપિયા એક હજાર પંચ્યાસી મળ્યો હતો. ઉપરાંત યાર્ડમાં દેશી ચણાની બે ક્વિન્ટલ ચણાની આવક નોંધાઈ હતી. દેશી ચણાનો પ્રતિ મણનો ભાવ રૂપિયા એક હજાર ઓગણસાઠ રહ્યો હતો. ગુજરાત રાજ્યના શિક્ષકો માટે આ સમાચાર સૌથી મહત્વના છે. સેંકડો શિક્ષકોના પરિવાર માટે આ સમાચાર ખૂબ મોટી રાહતના આપનારા છે, કારણ કે શિક્ષકો પરનું આર્થિક ભારણ ઓછું થવાનું છે. ચાલુ નોકરી દરમિયાન અવસાન પામેલ પ્રાથમિક શિક્ષકોની બાકી મકાન લોનનું મુદ્દલ અને વ્યાજ માંડવાળ કરવા બાબતે ગાંધીનગરથી પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા મહત્વનો પરિપત્ર કરવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી સતત ઠંડીનું જોર યથાવત છે. સાથે જ હજુ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને કારણે જગતના તાતની દશા બેઠી છે. ખેડૂતોનો માવઠાનો માલ એટલો નડી જાય છે કે એમની આખા વર્ષની મહેનતનું ધનોત્પન્ન નીકળી જાય છે. હજુ પણ કેટલાક વિસ્તારોમાં ખેતરોને ખેદાન મેદાન કરી શકે છે કમોસમી વરસાદ. આ અંગેની આગાહી આગાહીકાર અંબાલાલ પટેલે પણ વ્યક્ત કરી છે. અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યાઓ વધી રહી છે. ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે સરકાર દ્વારા યુદ્ધના ધોરણે શહેરમાં જરૂર જણાય ત્યાં ઓવરબ્રિજ અને અંડરબ્રિજ બનાવવામાં આવ્યા છે. હજુ પણ કેટલાક સ્થળે કામ ચાલુ છે અથવા કેટલાક સ્થળોને નવા પ્રોજેક્ટમાં આવરી લેવાયા છે. જોકે આ ઉપરાંત પણ ટ્રાફિકની નિયમન માટે પોલીસ તંત્ર દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે, જે અંતર્ગત આજથી ટ્રાફિક નિયમન માટે ઈ ચલન મોબાઈલ એપ્લિકેશન અમલમાં આવશે. ગુજકેટની પરીક્ષાને લઈ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ધોરણ બાર પછી લેવાતી ગુજકેટની પરીક્ષામાં ફોર્મ ભરવાની તારીખ લંબાવાઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા અગાઉ સોળ જાન્યુઆરી સુધી નિયત કરવામાં આવી હતી, પરંતુ હવે બાવીસ જાન્યુઆરી સુધી ભરી શકાશે. ઉલ્લેખનીય છે કે ગુજકેટ બે હજાર ચોવીસ પરીક્ષાનું આવેદનપત્ર બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન ભરી શકાશે. પરીક્ષા માટેની ફી રૂપિયા ત્રણસો પચાસ એસબીઆઈ પે સિસ્ટમ મારફતે અથવા તો એસબીઆઈ બ્રાન્ચ પેમેન્ટ ઓપ્શન દ્વારા દેશની કોઈ પણ એસબીઆઈ બ્રાન્ચથી ભરી શકાશે.
ઉનાળાને લઈ આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. આ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના નબળા આવવાને કારણે હિમનદી ઉપર અસર થશે. હિમનદીઓ ઉપર અસર થવાને કારણે ગ્લેશિયર પીગળવાને કારણે ઉનાળો વહેલો આવવાની શક્યતાઓ છે. ઉનાળામાં કાળઝાળ ગરમી પડવાની શક્યતાઓ છે. તો ઓગણીસ ફેબ્રુઆરીથી હળવી ગરમીની શરૂઆત થશે. વીસ એપ્રિલથી વધુ અને છવ્વીસ એપ્રિલથી આકરી ગરમી વેઠવાનો વારો આવશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો બુલિયન માર્કેટમાં આજે સતત બીજા દિવસે નબળાઈ જોવા મળી રહી છે. સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. દસ ગ્રામ સોનું આજે પાંચસો સાત રૂપિયા તૂટીને બાસઠ હજાર એકસો એક રૂપિયાની સપાટીએ જોવા મળ્યું છે. નવસો સોળ પ્યોરિટીવાળું દસ ગ્રામ ગોલ્ડ ચારસો ચોસઠ રૂપિયા ગગડીને હાલ છપ્પન હજાર આઠસો પંચ્યાસી રૂપિયાની સપાટીએ છે. ચાંદીની વાત કરીએ તો ચાંદી હાલ પ્રતિ કિલો છસો છપ્પન રૂપિયા ઘટીને એકોતેર હજાર દસ રૂપિયાના સ્તરે છે. હિંમતનગરમાં પણ રામ મંદિર મહોત્સવને લઈ માહોલ ધાર્મિક બન્યો છે. ચારે બાજુ બસ રામમય માહોલ જોવા મળી રહ્યો છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની મહોત્સવને લઈને સ્થાનિક સ્તરે પણ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા છે. આ માટે લોકો મોટી સંખ્યામાં જોડાશે, જેમાં જોડાવા માટે અને આ ખૂબ જ મહત્વના અવસર પ્રસંગનો હિસ્સો બનવા માટે હિંમતનગરના વેપારીઓએ માર્કેટ યાર્ડ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. આ દિવસે હરાજીની પ્રક્રિયા બંધ રહેનારી છે, જેથી વેપારીઓએ ખેડૂતોને ખેત પેદાશો આ દિવસે નહીં લાવવા માટે અપીલ કરી છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.